ઘણા લોકો ઉનાળાની ઋતુની રાહ ફક્ત એટલા માટે જુએ છે કારણ કે ફળોનો રાજા કેરી આ ઋતુમાં મળે છે. કેરી મોટાભાગના લોકોને ગમે છે, પરંતુ અન્ય ફળોથી વિપરીત કેરી ફક્ત ફાયદા જ લાવતી નથી. કેરીનું સેવન કરવાથી શરીરને અનેક પ્રકારના નુકસાન પણ થઈ શકે છે. તેથી તેનું સેવન ખૂબ મોટી માત્રામાં ન કરવું જોઈએ. વધુ પડતી કેરી ખાવાથી શરીરને કેવા પ્રકારનું નુકસાન થઈ શકે છે તે આજના વિડીયોમાં આપણે જાણીશું. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલ Jyotika the utuberમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. કેરી એક એવું ફળ છે જેનો સ્વભાવ ખૂબ જ ગરમ હોય છે, તેથી તેનું સેવન ખૂબ જ સંતુલિત માત્રામાં કરવું જોઈએ. ઘણી વખત આપણને ખબર હોતી નથી અને આપણે સ્વાદ ખાતર ઘણી બધી કેરી ખાઈ જઈએ છીએ અને પછી એક બે દિવસમાં આપણા ચહેરા પર ખીલ દેખાવા લાગે છે. કેરી ખૂબ જ ઝડપથી શરીરમાં ગરમી વધારે છે, તેથી તેનું રોજ સેવન ન કરવું જોઈએ અને જ્યારે પણ તમે કેરી ખાઓ ત્યારે તેને ઓછી માત્રામાં ખાવી જોઈએ. ડાયાબિટીસના દર્દીઓએ કેરીની લાલસા ન રાખવી જોઈએ. કેરી પહેલેથી જ ખૂબ મીઠી હોય છે, તેથી તેને ખાવાથી બ્લડ શુગરનું સ્તર અચાનક વધી જઈ શકે છે. કેરીનો રસ પીવાથી ડાયાબિટીસના દર્દીઓ માટે વધુ સમસ્યાઓ ઊભી થઈ શકે છે, કારણ કે કેરી પહેલેથી જ ખૂબ મીઠી હોય છે અને રસ અથવા શેકમાં કૃત્રિમ ખાંડ પણ ઉમેરવામાં આવે છે, જે બ્લડ શુગર લેવલને ખૂબ જ ઝડપથી અસંતુલિત કરે છે. કેરી ખાવાથી ઝાડાની સમસ્યા થઈ શકે છે. બાળકોને ઘણીવાર આ સમસ્યાનો વધુ સામનો કરવો પડે છે. તેથી જો બાળકો કેરી ખાઈ રહ્યા હોય તો ધ્યાનમાં રાખો કે તે વધુ પડતી માત્રામાં કેરી ન ખાઈ જાય. કેરીમાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર જોવા મળે છે અને જેમ શરીરમાં ફાઇબરનો અભાવ કબજિયાતનું કારણ બની શકે છે, તેવી જ રીતે જો ફાઇબરનું વધુ પડતું સેવન કરવામાં આવે તો તે ઝાડાનું કારણ બની શકે છે. તેથી તેનું સેવન સમજદારીપૂર્વક કરવું જોઈએ. કેરીનું વધુ પડતું સેવન કરવાથી અચાનક વજન વધી શકે છે, કારણ કે કેરીમાં ખૂબ જ વધુ માત્રામાં કેલોરી હોય છે. જો તમે ડાયટ રૂટીન ફોલો કરી રહ્યા હો અથવા વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા હો તો કેરી ખાશો તો તમારો ડાયટ અને કસરત બરબાદ થઈ જશે. તેથી જો તમારે કેરી ખાવી જ પડે તો તેને ખાલી સ્વાદ માટે ખાઓ. જો તમે તેનાથી પેટ ભરવાનો પ્રયાસ કરશો તો સ્થૂળતા વધવા લાગશે. કાર્બાઇડનો ઉપયોગ કરીને કૃત્રિમ રીતે પકવેલી કેરી ખાવાથી અપચો, કબજિયાત, એસિડિટી, ઉલટી અને ઉબકા જેવી સમસ્યાઓ થઈ શકે છે. તેથી હંમેશા કુદરતી રીતે પાકેલી કેરીનું જ સેવન કરવું જોઈએ. કેરી ખાધા પછી તરત જ પાણી પીવાથી પેટ ફૂલી શકે છે અથવા પેટમાં દુખાવો થઈ શકે છે. કેરી હળવી એસિડિક હોય છે. તેનો પીએચ લગભગ 4 છે. મોટાભાગના લોકો માટે તે હાનિકારક નથી, પરંતુ જો કોઈના શરીરમાં વિટામિનની ઉણપ હોય તો કેરી ખાવાથી મોઢામાં બળતરા અથવા ચાંદા પડી શકે છે.
જો તમે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ એટલે કે આઈબીએસથી પીડિત હોવ તો કેરીનું સેવન તમારા માટે હાનિકારક સાબિત થઈ શકે છે, કેમ કે તેમાં ફ્રુક્ટોઝનું પ્રમાણ વધુ હોય છે. તેથી તેના સેવનથી ગેસ, પેટ ફૂલવું અને ઝાડા થઈ શકે છે. કેરી ખાતા પહેલાં તેને 2-3 કલાક માટે તાજા પાણીમાં પલાળી રાખવી જોઈએ. તેનાથી તેમાં રહેલા ફાઇટિક એસિડ અને જંતુનાશક દૂર થાય છે. ફ્રીઝમાંથી બહાર કાઢ્યા પછી તરત જ ઠંડી કેરી ખાવાનું ટાળવું જોઈએ. આનાથી ગળામાં દુખાવો અથવા પાચન તંત્રની સમસ્યાઓ થઈ શકે છે. તેને થોડા સમય માટે સામાન્ય રૂમ ટેમ્પરેચર પર રાખવી જોઈએ. ખાલી પેટે કેરી ખાવાથી એસિડિટી થઈ શકે છે, તેથી તેને ખાલી પેટે ન ખાવી જોઈએ. સવારે કંઈક ખાધા પછી જ તેને ખાવું વધુ સારું રહેશે. સામાન્ય રીતે દરરોજ એક મધ્યમ કદની કેરી ખાવી શ્રેષ્ઠ છે. આનાથી જરૂરી પોષક તત્વો મળે છે. તે બ્લડ શુગર લેવલને સંતુલિત રાખે છે અને ખીલ અથવા ખાંડના સ્પાઇક્સનું જોખમ પણ ઘટાડે છે. ડાયટિશિયનો કહે છે કે ગળ્યું ખાવાની ઈચ્છા સંતોષવા માટે બહારથી મીઠાઈ ખરીદીને ખાવા કરતાં બપોરના ભોજનમાં કેરી ખાવી વધુ સારી રહેશે. કહેવાનો મતલબ એ કે તમે બપોરના ભોજન પછી કેરી ખાઈ શકો છો. તો ચાલો હવે જાણીએ કે આયુર્વેદ અનુસાર કઈ વસ્તુઓ સાથે કેરી ભૂલથી પણ ન ખાવી જોઈએ. ગરમીથી રાહત મેળવવા માટે અને સ્વાદ માટે લોકો મેંગો શેકનું સેવન કરતા હોય છે, પરંતુ શું તમે જાણો છો, આયુર્વેદ અનુસાર દૂધ અને કેરીનું એકસાથે સેવન કરવાનું ટાળવું જોઈએ. દૂધ અને કેરીનું કોમ્બિનેશન પાચન તંત્ર પર પ્રતિકૂળ અસર કરી શકે છે, જેના કારણે પેટ સંબંધિત સમસ્યાઓ જેમ કે ગેસ અને એસિડિટી થઈ શકે છે. મસાલેદાર ખોરાક ખાધા પછી કેરી ખાવાથી પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. મસાલેદાર ખોરાક પાચન તંત્રને ઉત્તેજિત કરે છે, જ્યારે કેરી એક ભારે ફળ છે જે પાચન ક્રિયાને ધીમી કરી શકે છે. તેથી આ કોમ્બિનેશન પણ હાર્ટબર્ન, ગેસ અને અપચો કરી શકે છે. ઘણા લોકોને ઉનાળામાં મેંગો લસ્સી પીવાનું ગમે છે. દહીં અને કેરીના મિશ્રણનો ઉપયોગ ક્યારેક સલાડ અથવા મીઠાઈ બનાવવામાં પણ થાય છે, પરંતુ આ મિશ્રણ પાચનતંત્ર પર ખરાબ અસર કરે છે. આયુર્વેદ અનુસાર દહીં અને કેરીનું એકસાથે સેવન કરવાથી શરીરમાં ઝેરી તત્વો ઉત્પન્ન થઈ શકે છે, જેનાથી એલર્જી અને ત્વચા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. કેરી ખાધા પછી તરત જ કારેલાનું સેવન કરવાનું ટાળવું જોઈએ. તેનાથી ઉબકા, ઉલટી અને શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. મોટાભાગના લોકો કેરી ખાધા પછી તરત જ પાણી પીવાની ભૂલ કરતા હોય છે, પરંતુ આમ કરવાથી પેટમાં દુખાવો, સોજો અને એસિડિટી જેવી સમસ્યાઓ થઈ શકે છે. કેરી ખાધાના ઓછામાં ઓછા અડધા કલાક પછી પાણી પીવું જોઈએ. આયુર્વેદ અનુસાર ફળો સાથે પાણી પીવાથી પેટમાં એસિડ રિફ્લેક્શન થઈ શકે છે. કેટલાક લોકો રાત્રે જમ્યા પછી કેરી ખાવાનું પસંદ કરતા હોય છે, પરંતુ રાત્રે કેરી ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે રાત્રે કેરી ખાવાથી સ્વાસ્થ્યને ફાયદાના બદલે નુકસાન થાય છે.
રાત્રે કેરી ખાવાથી પાચનતંત્ર ખરાબ થઈ શકે છે, બ્લડ શુગર લેવલ વધી શકે છે, વજન વધી શકે છે, ઊંઘ પર અસર થઈ શકે છે, શરીરનું તાપમાન વધી શકે છે અને એસિડિટી તથા હાર્ટ બર્નનું જોખમ વધી શકે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.